Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ હેલ્ધી બનાના શેક Recipe, જે હેલ્ધી હોવાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે, એનર્જીથી ભરપૂર, જેને તમે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં લઈ શકો છો. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં બે નંગ પાકા કેળા લીધા છે. હું બે ગ્લાસ Shake બનાવી રહી છું. કાઢી કટ કરી લઈએ. જ્યુસ માટેના જારમાં લઈએ. તેમાં ત્રણથી ચાર આઈસ ક્યુબ, સાથે ચારથી પાંચ કાજુ, ચારથી પાંચ બદામ, સાથે અડધી ટીસ્પૂન એલચી પાવડર, સાથે મેં લીધું છે બસો પચાસ એમએલ ફૂલ ફેટ ઠંડુ દૂધ, સાથે બે ટેબલ સ્પૂન જેટલું મધ. મિક્સ કરી બ્લેન્ડ કરીએ. એનર્જીથી ભરપૂર બનાના શેક સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે હેલ્ધી બનાના શેક Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.